ધંધુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સતત ત્રીજી વાર સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ યોજી એક જ દિશામાં એક સાથે 26 વાહનો ડિટેઇન કરી કડક કાર્યવાહી કરતી ધંધુકા પોલીસ. આઈજીપી વિધિ ચૌધરી, અમદાવાદ વિભાગ તથા પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ, અમદાવાદ ગ્રામ્ય નાઓ દ્વારા સતત માર્ગદર્શન હેઠળ જિલ્લાના થાણા અધિકારીઓ અને આગામી સમયમાં આવનારા તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે હેતુથી વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૂચન આપેલ હોય, જે અન્વયે તારીખ 12/8/2025ને તારીખે સાંજના સમયે ધંધુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ગોજિયાની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવીને ધંધુકા ટાઉનના મુખ્ય રોડ ઉપર ફૂટ પેટ્રોલિંગની સાથે સાથે ધંધુકા ટાઉન, મોટી શાક માર્કેટ, સુંદરકુવા ચોક, રાણપુર ચાર રસ્તા, જાગનાથ દરવાજા, અલગ અલગ સ્થળો ઉપર અલગ અલગ ટીમો દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરી ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી હતી. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.